અમદાવાદના સારંગપુર બ્રિજ મામલે વિવાદ સર્જાયો. સારંગપુર બ્રિજ પર નાના મોટા ખાડા પડ્યા. બ્રિજની મરામતને પગલે AMC અને રેલવે તંત્ર એકબીજાને ખો આપે છે. સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત બાદ AMCએ હંગામી રિપોર્ટિંગ કર્યું. ઉંદરોના કારણે બ્રિજને નુકસાન થયું હોવાનો કોર્પોરેટરનો મત છે.
પરા વિસ્તારના ગોમતીપુર, રખિયાલ, ઓઢવ, બાપુનગર તેમજ પરા વિસ્તારને તમામ વિસ્તારોને જોડતો અને સિટીમાં પશ્ચિમ વિસ્તારને જોડતો એક વર્ષો જૂનો બ્રિજ આવેલો છે, જે બ્રિજની આશરે ઉંમર હું માનું ત્યાં સુધી 1960માં બનેલો છે, એટલે 65થી 70 વર્ષની એની ઉંમર છે. એના સ્પાનની અંદર ગેપ થઈ ગયો છે અને આજુબાજુ ઉંદરોના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. રોજના 1 લાખ વાહનો અવરજવર કરતા હશે. કોલેજ, સ્કૂલ જવા માટે વિદ્યાર્થીઓ, વેપાર માટે જતા ત્યાંના નાગરિકો અને ધાર્મિક કામથી જતા ત્યાંની એસટી બસો જે બહારગામ જતી હોય, આવતી હોય, એ તમામ આ બ્રિજનો ઉપયોગ કરે છે.
શહેરના પૂર્વ વિસ્તારના લાખો વાહન ચાલકો માટે સૌથી વધુ ઉપયોગી બની રહેલો સારંગપુર રખિયાલ તરફનો બ્રિજ હાલ વિવાદનું કારણ બન્યો છે, એટલા માટે કે બ્રિજના એપ્રોચ રોડ જે છે તેની જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનની છે અને બ્રિજની વચ્ચેનો ભાગ છે તેના રખરખાવની જવાબદારી રેલવે તંત્રની છે. પરંતુ કેટલાક સમયથી રેલવે તંત્રની જવાબદારીમાં આવતા વચ્ચેના ભાગ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા હોવાનું સ્થાનિક કોર્પોરેટરના ધ્યાને આવતા તેમણે આ મામલે કોર્પોરેશનને રજૂઆત કરી હતી, જે બાદ હાલ આપ જોઈ શકો છો કે રિપેરિંગ તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ જાણે કે હંગામી રિપેરિંગ હોય તે રીતનું લાગી રહ્યું છે, કારણ કે તેમને આરોપ એ પણ છે કે મોટા મોટા ઉંદરોના કોતરી ખાવાના કારણે બ્રિજને નુકસાન થઈ રહ્યું છે અને આ બ્રિજ લગભગ 65થી 70 વર્ષ જૂનો છે, એટલે બ્રિજના રખરખાવને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને રેલવે તંત્ર એકબીજા ઉપર ખો નાખી રહ્યા છે, પરંતુ આખા મામલામાં ભોગવવાનું તો શહેરીજનોને જ આવે છે. હાલ તો મ્યુનિસિપલ કોર્પોરેશને રેલવેની ઉપરના ભાગમાં રિપેરિંગ હાથ ધરી દીધું છે, પરંતુ આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે તે જોવાનું રહે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
હવે વાત શિક્ષણના ધામમાં થયેલી ધમાલની.